Narmada સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જાણો છો કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે જ્યારથી ગુનો નોંધાયો છે ત્યારથી રાજકીય સમીકરણોમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. ચૈતર વસાવા હાલ તો જેલવાસ ભોગવી રહ્યા છે. તેઓ રાજપીપળાની જિલ્લા જેલમાં બંધ છે, ત્યારે તેઓના સમર્થનમાં આવતીકાલે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સભા ગજવવાના છે. ત્યારે હાલ નર્મદા જિલ્લા સહિત ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે સોમવારે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન રાજપીપળા જિલ્લા જેલમાં બંધ ધારાસભ્ય ચૈતર વસાવાને મળવા આવવાના છે, ત્યારે તેઓની મુલાકાત સામાન્ય હોવાની પાસેથી માહિતી મળી રહી છે. જે પ્રમાણે જેલનો સમય હોય છે કેદીઓને મળવાનો, તે મુજબ તેઓની મુલાકાત થશે. ઉપરાંત તેઓની સાથે એક લોહીના સંબંધવાળી ઘરની પરિવારની વ્યક્તિ હશે. ત્યારે જેલમાં સામાન્ય રીતે કેદીને મળવા માટે કેટલાક જ લોકોને મળવા દેવામાં આવે છે. ત્યારે અટકળો ચાલી રહી છે કે ચૈતર વસાવાના પત્ની છે તે પણ અરવિંદ કેજરીવાલ અને ભગવંત માનની મુલાકાતની સાથે જોડાઈ શકે છે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે ચૈતર વસાવાએ ચૂંટણી લડવાનો મક્કમ નિર્ધાર વ્યક્ત કર્યો હતો. ત્યારે આગામી સમયમાં રાજકારણ કઈ દિશામાં જાય છે તે જોવું રહ્યું.